আচা মাৰ <Tippett> <trios> 미나 쓰러뜨게 해 가지고, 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 자자, 자자, 안녕, 고마, 고마, 이거로 돼, 자, 이거로 해야 돼, 자, 이거로 해야 돼, 자, 이거로 해야 돼, એને કું તો છો આને સરવતા લુક આહા હા કે કે કી કે બેગ લેજે બેગ

અરે માગે ભાઈ સુતે દે કો દે સુતે દે કો ઈ તો કંદ દેતો